નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે પેન્શન બિગ અપડેટ today. પેન્શનના હિતમાં રક્ષણ માટે સુપ્રીમ કોર્ટે આપ્યો કડક આદેશ. તો અત્યારે મિત્રો જોઈ લેજો, તમે પેન્શનદાર મિત્રો છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઇક કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્તિ કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલમાં પૂરત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, એને પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને રોજ નવ આવી નવી માહિતી આપણી ચેનલ પૂરત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ. સુપ્રીમ કોર્ટે કર્મચારીના પક્ષમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સુપ્રીમ કોર્ટે કર્મચારીના સામે સરકારી અપીલ ફગાવી દેતા દસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો અને સરકારે કર્મચારીના હકના પૈસા ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી મજૂર વર્ગ ખુશ છે. ચાલો જાણીએ સુપ્રીમ કોર્ટના નિર્ણય શું કહે છે. સરકારી કર્મચારીના પેન્શનમાં મામલે સુપ્રીમ કોર્ટે સર્વોચ્ચ નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટના પેન્શન સંબંધિત કેસોની કેસોની સુનાવણી જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ સંદીપ મહેતાની ફ્રેન્ચ બેન્ચ દ્વારા કરવામાં આવી આવી હતી. આમાં કોર્ટે સરકારને ઠપકો આપ્યો છે કે સરકારે પેન્શનના મામલે કર્મચારીના પક્ષમાં નિર્ણય માન્ય રાખ્યો છે. સરકારે હાઈકોર્ટે નિર્ણય સુપ્રીમ કોર્ટના પડકાર્યો છે અને આ સાથે જ અરજી દાખલ કરી છે અને હાઈકોર્ટે પણ પ્રતિવાદી સામેની શિસ્તભંગની કાર્યવાહી રદ કરવાના રાજ્યના તેમના લાંબા સમયથી બાકી રહેલા નિવૃત્તિ બાકીની ચૂકવણા આદેશ આપ્યો છે. સરકારે પણ દસ લાખ રૂપિયા દંડ ફટકારવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળના સરકાર વતી સુપ્રીમ કોર્ટના એક અરજી દાખલ કરવામાં આવી હતી. આના પર સુપ્રીમ કોર્ટના સરકાર ઠપકો આપ્યો છે. તેના પર દસ લાખ રૂપિયા દંડ ફટકાર્યો છે. આ નિવૃત્તિ સરકારના કર્મચારી વળતર તરીકે આપવામાં આવી છે. આ મામલા એક નિવૃત્તિ કર્મચારીઓ સંબંધિત છે. સુપ્રીમ કોર્ટના પહોંચવા પહોંચવા મામલો બે સાતમાં નિવૃત્ત થયેલા કર્મચારી સાથે સંબંધિત છે. કર્મચારી અઢાર વર્ષ પછી સંપૂર્ણ પેન્શન આપવામાં આવ્યું ન હતું. તે કામચાલુ પેન્શન પર જીવી રહ્યા હતા. સુપ્રીમ કોર્ટે ખૂબ જ નિરાશાજનક અને ચિંતાજનક જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટે આ કહ્યું કે સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે કહ્યું કે પશ્ચિમ બંગાળના સરકાર ત્રણસો એકાણું દિવસના વિલંબ સાથે ખાસ રજા અરજી દાખલ કરી હતી. તેના વિલંબનું કોઈ કારણ નથી. તમે જણાવી દઈએ કે ઓગણીસો ચોરાણુંમાં શિસ્ત તપાસ બાદ ઉપરોક્ત કર્મચારી નિર્દોષ જાહેર કરવામાં આવ્યો હતો. પછી ઓગણીસો સત્તાણુંમાં તકેદારી વિભાગ દ્વારા તપાસ અધિકારી નિષ્કર્ષ સાથે અસહમતિ વ્યક્ત કરી તે સજાના પ્રસ્તાવ મુક્તિ કારણ નોટિસ જાહેર કરી છે. આ પછી આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી.
તે વર્ષ પછી જૂન બે હજાર બે દસમાં આ આ જ કેસમાં બીજી વખત કારણદર્શક નોટિસ જાહેર કરવામાં આવી હતી. જ્યારે કર્મચારીના બે હજાર સાતમાં નિવૃત્ત થયો હતો, ત્યારબાદ કર્મચારી કોર્ટ ટ્રિબ્યુનલ સંપર્ક કર્યો હતો, જ્યાં નોકરિયાત શિસ્ત કાર્યવાહી અંતિમ નિર્ણય લેવામાં આદેશ જાહેર કરવામાં આવ્યો છે. કર્મચારીના હાઈકોર્ટ સંપર્ક કર્યો છે, જ્યાં નિર્ણય તે પક્ષમાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે તેને દુર્ભાગ્ય ગણ્યું છે. આ પછી પશ્ચિમ બંગાળના સરકારે સુપ્રીમ કોર્ટના સંપર્ક કર્યો છે. અહીં કોર્ટે કહ્યું કે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને બે સાત નિવૃત્તિ થયા પછી પણ અઢાર વર્ષ પછી આ વ્યક્તિને સંપૂર્ણ પેન્શન મળ્યું નથી. સુપ્રીમ કોર્ટે દસ લાખ રૂપિયા દંડ ફટકાર્યો છે. ચાર અઠવાડિયે કર્મચારીના વળતર તરીકે રકમ ચૂકવવામાં આદેશ આપ્યો છે. આ સમયમાં તમામ પેન્શનની રકમ ચૂકવણી આદેશ પણ આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.